કોર્પોરેશનની બેધારી નીતિ સામે આવી છે. વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના એકસો ચાળીસ કર્મચારી નિવૃત્તિના આરે છે, છતાં કાયમી નથી થયા, જેથી આવતીકાલથી હડતાલ પર તેઓ ઉતરશે. વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના એકસો ચાળીસ કર્મચારી તેઓને કાયમી કરવાની માંગ સાથે આવતીકાલથી હડતાલ પર ઉતરી જશે અને જરૂર પડશે તો ભૂખ હડતાલ પણ કરવામાં આવશે. ચારસો ત્રીસ જેટલા કર્મચારીઓ ન્યાયની રાહમાં નિવૃત્ત થઈ ગયા છે, જ્યારે સિત્તેરથી એંસી જેટલા કર્મચારીઓ ફરજ દરમિયાન કે નિવૃત્તિ પછી મૃત્યુ પામ્યા છે. કોર્પોરેશન બેધારી નીતિ અપનાવી રહ્યા હોવાના આક્ષેપ કર્મચારીઓએ કર્યા છે. કોર્પોરેશનના ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવામાં આવે છે, જોકે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના કર્મચારીઓને કાયમી કરવામાં નથી આવતા. આ કર્મચારીઓ નિવૃત્તિના આરે આવી ગયા હોવા છતાં હજી સુધી તેઓને કાયમી કરવામાં નથી આવ્યા.
નગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં એકસો વીસ જેટલી શાળા, સિત્તેર પંચોતેર જેટલી બાલવાડીમાં ઓગણીસો ને સિત્યોતેરથી ફરજ બજાવેલા કર્મચારીઓને સાતસો વીસ દિવસ થતાં ત્રણ ત્રણ બાણુંમાં એક વર્ષનો પ્રોબેશન પીરિયડ આપવામાં આવ્યો હતો. ઓગણીસો સિત્યોતેરથી આપણે ગણીએ તો સુડતાલીસ વર્ષ થયા અને એક વર્ષનો પીરિયડ પ્રોબેશન પીરિયડ આપ્યો એને બત્રીસ વર્ષ થયા. આજ દિન સુધી કાયમી નહીં કરતા અમો અવારનવાર શિક્ષણ સમિતિમાં અને કોર્પોરેશનમાં રજૂઆત કરેલી હતી. બે હજારની સાલમાં અમે લોકો હાઈકોર્ટમાં રજૂઆત કરેલી હતી, ત્યાં કેસ ચાલ્યો. બે હજાર બારમાં હાઈકોર્ટે એવું કહ્યું કે નીચલી કોર્ટમાં જાઓ, એટલે અમે લેબર કોર્ટમાં આવ્યા. ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં લેબર કોર્ટમાં ચુકાદો આવ્યો કે આ કર્મચારીઓને સાતસો વીસ દિવસે કાયમ કરો, પરંતુ શિક્ષણ સમિતિ અને કોર્પોરેશને તેની બેવડી નીતિને લીધે કાયમી નહીં કરતા ફરી અમારે અત્યારે હાઈકોર્ટમાં જવું પડ્યું. અત્યારે હાઈકોર્ટમાં અમારો કેસ ફાઇનલ હિયરિંગમાં પેન્ડિંગ છે. અમારું કહેવું એટલું જ છે કે કોર્પોરેશન જો એના કર્મચારીને સાતસો વીસ દિવસે કાયમ કરતા હોય તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીને કેમ નહીં? અમે અવારનવાર મૌખિક અને લેખિત માંગણી કરેલી છે અને એક બે બે હજાર ચોવીસના રોજ અમે લોકોએ અલ્ટિમેટ આપેલું. એના ભાગરૂપે અમારે અમને કોઈ જવાબ નહીં મળતા, કોઈ ઉકેલ નહીં આવતા આવતીકાલે તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજ પાંચસો સિત્તેર જેટલા કર્મચારીઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વડી કચેરી ખાતે અમે લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા જઈ રહ્યા છે અને જ્યાં સુધી અમારી માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી અમે લોકો હડતાલ, અમારું આંદોલન જારી રહેશે. આ વખતની હડતાલ અમારી એવી હશે કે ભૂખ હડતાલ હશે. અલગ અલગ કાર્યક્રમો આપીને પ્રધાનમંત્રીશ્રી, મુખ્યમંત્રીશ્રી સુધી રજૂઆત થાય, આ કેસને જાણે એ રીતની અમારી માંગણી અને રજૂઆત હશે.